આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે સાંભળશો પોરબંદર જિલ્લાનો સમાચાર પત્ર, લેખક મહેશ લુક્કા. પોરબંદરમાં શિયાળાની મોસમ બાદ સમગ્ર જિલ્લામાં ભારે ગરમી કહેર વરસાવી રહી છે. સમગ્ર જિલ્લો ભારે ગરમીને લીધે ગરમ થઈ ગયો છે. આ વખતે હોળી પહેલા જ ઠંડીની મોસમ વહેલી પૂરી થઈ ગઈ હોવાથી પોરબંદરવાસીઓ ઉનાળાનો વહેલો અનુભવ કરી રહ્યા છે. દરિયા કિનારે વસેલું હોવા છતાં જિલ્લાનું મુખ્ય પોરબંદર શહેર ભારે ગરમીમાં ધગધગી રહ્યું છે. સવારના સમયે ગરમી ઓછી વર્તાય છે, પરંતુ જેમ જેમ બપોર થાય છે તેમ સૂર્યનારાયણ તપવા લાગે છે અને બપોરના ભારે લૂ ફૂંકાવા લાગતા અસહ્ય ગરમીનો અહેસાસ થાય છે. પોરબંદરમાં મહત્તમ તાપમાનનો પારો 40 ડિગ્રીને વટાવી જતા લોકો પંખા અને એસીના સહારે દિવસો વિતાવી રહ્યા છે. બદલાતી મોસમની સાથે જિલ્લામાં રામનવમીનો તહેવાર જિલ્લાવાસીઓએ બમ બમ ભોલેના નાદ સાથે પૂર્ણ ભક્તિભાવપૂર્વક ઉજવ્યો હતો અને રામનવમીના દિવસે જિલ્લાના રામ મંદિરોમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. રામનવમીના દિવસે પોરબંદર શહેરના રાજમાર્ગો ઉપરથી દિવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં હજારો લોકો જોડાયા હતા. 101 જગ્યાએ ઢોલ અને શરણાઈના સૂરો સાથે આ શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને ચારે તરફ કેસરીયો માહોલ છવાયો હતો. પોરબંદરમાં યોજાયેલી રામ જન્મોત્સવની શોભાયાત્રામાં પાલખીનું ઠેર ઠેર પૂજન કરવામાં આવ્યું હતું. જિલ્લામાં રામનવમી ઉપરાંત માધવપુર ગામે ભગવાન શ્રી કૃષ્ણ અને માતા રૂક્ષ્મણીજીના ભવ્ય લગ્ન મેળાનો પણ પ્રારંભ થયો હતો. જિલ્લાના માધવપુર ગામે ભગવાન શ્રી કૃષ્ણ અને રાણી રૂક્ષ્મણીના વિવાહ અવસરે કડજ ગામના વતનીઓએ મામેરું ભર્યું હતું. ગાર્ડ ઓફ ઓનર આપી ભગવાન શ્રી કૃષ્ણની જાન વાજતે ગાજતે પ્રસ્થાન કરવામાં આવી હતી. મધુવન ખાતે ભગવાનની લગ્નવિધિ સંપન્ન થઈ હતી. રાત્રિના સમયે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણીજીના લગ્ન સંપન્ન થયા બાદ ભગવાને વિશ્રામ માટે રાત્રિ રોકાણ કર્યું હતું. આગામી 7મી મેના રોજ પોરબંદરમાં યોજાનારી લોકસભા 2024ની સામાન્ય ચૂંટણીની પોરબંદર લોકસભાની બેઠકની ચૂંટણી તેમજ પોરબંદર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીને લઈ જિલ્લામાં રાજકીય ગરમાવો પણ વધ્યો છે. ચૂંટણી પંચ દ્વારા લોકસભાની સામાન્ય ચૂંટણી માટે જાહેર કરાયેલા કાર્યક્રમ અંતર્ગત પોરબંદર લોકસભા બેઠક ઉપર ત્રીજા તબક્કામાં 7મી મેના રોજ મતદાન થશે. પોરબંદર લોકસભાની સાથે સાથે પોરબંદર વિધાનસભાની પેટા બેઠક માટે પણ મતદાન થવાનું હોય પોરબંદર લોકસભા વિસ્તારની 6 બેઠકના મતદારોએ સંસદ સભ્ય માટે માત્ર એક મત આપવાનો રહેશે, જ્યારે પોરબંદર વિધાનસભા બેઠક ઉપર મતદારોએ સંસદ સભ્ય માટે એક અને ધારાસભ્ય માટે પણ એક એમ કુલ 2 મત આપવાના રહેશે. ચૂંટણી પંચ દ્વારા જાહેર કરેલા કાર્યક્રમ મુજબ પોરબંદર લોકસભા બેઠક માટે યોજાનારી ચૂંટણીમાં પોરબંદર લોકસભા બેઠકની કુલ 7 વિધાનસભા પૈકી ગોંડલ, જેતપુર, ધોરાજી, કુતિયાણા અને માણાવદર તથા કેશોદના મતદારોએ સંસદ સભ્ય ચૂંટી કાઢવા માટે એક મત આપવાનો રહેશે.
જ્યારે આ સંસદીય બેઠકના પોરબંદર વિધાનસભા મતવિસ્તારના કોંગ્રેસી ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા ધારાસભ્ય પદ ઉપરથી રાજીનામું આપી ભાજપમાં ભળી ગયા હોવાથી આ બેઠક ઉપર તે જ દિવસે વિધાનસભાના સભ્ય માટે પણ ચૂંટણી આયોજિત કરાઈ છે. તે માટે પોરબંદર વિધાનસભા મતવિસ્તારના લોકોએ સંસદ સભ્ય માટે એક અને ધારાસભ્ય માટે પણ એક એમ કુલ બે મત બૂથ ઉપર આપવાના રહેશે. મતદાર મતદાન કરવા જાય ત્યારે બૂથ ઉપર બે અલગ અલગ મતકુટીર બનાવવામાં આવશે, જેમાં એક કુટીરમાં એક સંસદ સભ્ય માટે અને અન્ય કુટીરમાં ધારાસભ્ય માટે મત આપવાનો રહેશે. બંને મતકુટીરની બહાર લોકસભા અને વિધાનસભા એવું સ્પષ્ટપણે લખેલું હશે અને અલગ અલગ કલરના સ્ટીકર પણ લગાડેલા હશે. મતદારને આ અંગે કોઈ અસમંજસ હશે તો ત્યાં ઉપસ્થિત પોલિંગ ઓફિસરની મદદ પણ મતદાર મેળવી શકશે. ચૂંટણી પ્રક્રિયા માટે પોરબંદર જિલ્લાની બે બેઠકો ઉપર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા 3209 કર્મચારીઓની નિમણૂક કરાઈ છે. ચૂંટણી ખર્ચ ઉપર દેખરેખ રાખવા માટે જિલ્લામાં 6 flying squad, 18 statistic surveillance team, 5 video surveillance team, 2 video viewing team અને 2 આસિસ્ટન્ટ એક્સપેન્ડિચર ઓબ્ઝર્વરની નિમણૂક કરાઈ છે. જિલ્લામાં ખાસ કેટેગરીના મતદાન મથકોમાં 14 મહિલા મતદાન મથકો, 2 દિવ્યાંગ મતદાન મથકો, 2 યુવા મતદાન મથક અને 2 મોડલ મતદાન મથક ઉભા કરવામાં આવશે. આપ સાંભળી રહ્યા હતા પોરબંદર જિલ્લાનો સમાચાર પત્ર. લેખક મહેશ લુક્કા. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.